પાડો પોદળો ન કરતો ને એટલે તેલ પાવું પડે. આ લુગડું છે, લુગડે લુગડે કોળ્યું કોળ્યું બધું ભેગ્યું કરી લેવાની છે. હવે તો એક સાયાનું કંઈક કરવું જોઈએ, કાં તો કંઈક બીજો ઉપાય કરીએ. પણ કંઈક વિચાર લીધો હે કે તડકાનું શું કરવું જોઈએ એમ. હાલો હું કરીને બતાવું. લીંબડીની સાયા ગોતીને બેહવાનું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો માતાજી, જય શ્રી રામ. આપણે આજે સવાર સવારમાં આવી ગયા છીએ શીણા ભેગા કરવા. આપણે આ શીણા ભેગા કરવાના છે, એટલા કરવાના. વેલકા થોડા ખૂણામાં કરી લીધા, દી વિગો નહીં તો ઉગતો આવે છે. આપણે ભેંને પાડી બે બાંધી દીધી. અહીંયા પાડી બાંધી છે, ઓલા પણ ભેં બાંધી અને પાડો હજી છૂટો છે, તો એ છોકરા રમે છે. તો અહીંયા છોકરો ને પાડો બે પડા ધૂળકામાં. આ કાકો દીકરો પાડાને તેલ પાય છે. તું પાઈ દે, મારે હું આવું? પરેણા ખોલે પાડાને, પરેણે પરેણે તેલ પાવું પડે. બધું તું ખાઈ જા બધું ને, કે પગમાં તો પગ દીધે હે. પાડો મોઢું જ ન પડતો એટલે પરેણે પરેણે પાવું પડે. થોડુંક પાછું ને કે મરી જાય તો થોડુંક તો કાઢી નાખવું, ઘણું કાઢી નાખવું. તેલ પાવું પડે. જેને ખબર હોય તે કોમેન્ટ કરો કે આવું કરવું પડે કે ન કરવું પડે એમ. પીઝા પીઝા કહેતો, પીઝા પીઝા કહેતો, બધું બધું કહેતો, પીઝા પીઝા એમ કહેતો. તો ફેમિલી, હું શીણા ભેગા કરવા આવી ગયો છું પાછો. સવારમાં થોડા કિરાન પછી પાછો અત્યારે આવી ગયો. 8:30 વાગી ગયા છે અત્યારે. હું પાછો શીણા ભેગા કરવા આવી આવ્યો છું. હવે તમે આ લુગડું છે, લુગડે લુગડે કોળ્યું કોળ્યું બધું ભેગ્યું કરી લેવાની છે. તો હાલો ફેમિલી, સવારે 10:30 વાગ્યાનો પાણી વાળું છું. અત્યારે 12:30 1 જેવું શું છે. હવે તડકો વધારે લાગવા મળ્યો છે, તો હવે કંઈક સાયાનું કંઈક કરવું જોઈએ, કાં તો કંઈક બીજો ઉપાય કરીએ. પણ કંઈક ઉપાય કરવો જોઈએ, નકર તડકે રીન રીન તો મરી જાવ, કારણ કે બહુ તડકો લાગે છે. તો તડકાનું નાકું વાળી લીધું હે ને મેં એક ઉપાય વિચાર લીધો હે કે તડકાનું શું કરવું જોઈએ એમ. હાલો હું કરીને બતાવું. તો તડકાનો બસવાનો આ દેશી જુગાડ જો. હવે તડકો ઓછો લાગશે.
તો હાલો ફેમિલી, કહો કે તડકાનો બસવાનો કેવો દેશી જુગાડ કેવો હે મસ્તીનો, મજા આવી ગઈ. હાલો ફેમિલી, પેલા તડકો લાગતો ને હવે કંઈક નાહી નાખ્યા પછી મને ટાઈટ રહે છે પવનના લીધે થોડી થોડી. અને પહેલાં જાણે તડકો લાગતો ને હવે ટાઈટ રહે છે. હવે બપોર થઈ ગયા છે. હવે 3, 3:30, 4 વાગ્યા લગી હવે જો આમ જ કરવાનું, લીંબડીની સાંયે ગોતીને બેહવાનું, લીંબડીની સાંયે ગોતીને બેહવાનું, નકર તો તડકાના એમને બફાઈ જાહું. હાલો દોસ્તો, બહુ જ તડકો લાગે છે. જો હું નાયો એ લગભગ 15-20 મિનિટ થયું છે, તો મારા લુગડા સુકાઈ ગયા છે હવે હાવ. તો રફકેડામાં એસી એસી ગાડી જાય છે, તમે જોઈ શકો છો કેટલી સ્પીડમાં ગાડી હાલે. મારા દયાભાઈ હાકે છે ગાડી. દયાભાઈ હાંકતા હોય એટલે કઈ ઘટે જ નહીં, કેટલી કેટલી ગાડી હોય તો કઈ મેળ જ ન હોય.